હવે આગળ એવા સમાચારની વાત કરવી છે જે ગુજરાતના જુનાગઢથી માંડીને દેશના એવા મીડિયા શો સુધી જાય છે જે આપણને ખૂબ ગંભીર પ્રશ્નો પૂછવા માટે મજબૂર કરે છે. જુનાગઢમાંથી એક વ્યક્તિનો મને ફોન આવ્યો, ભરવાડ સમાજમાંથી આવે છે. એમણે પોતાના જ સમાજની એક દીકરીનો કિસ્સો કહેતા કહ્યું કે એમના સમાજની દીકરી ખૂબ ભણી ગણીને આગળ વધી. ભણી ગણીને આગળ વધ્યા પછી એણે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપી, પાસ થયા અને પછી એ કોન્સ્ટેબલ છે, અત્યારે બીજા જિલ્લામાં ફરજ નિભાવી રહ્યા છે. પાંચ વર્ષ પહેલા એક છોકરા સાથે એમના લગ્ન થયા હતા. મહિલા છે એ કોન્સ્ટેબલ અને જે છોકરો હતો એ ભણેલો નહોતો, પણ છતાંય લગ્ન થયા. એના પછી પત્નીએ પતિને પોતાની સાથે રાખ્યા હતા એવું વિચારીને કે ગમે તેમ કરીને થશે પણ બંને વચ્ચે એક સારો સંબંધ બેસી જશે, બંને વચ્ચેના જે મતભેદો છે, શૈક્ષણિક ભેદો છે, બધા દૂર થઈ જશે અને પછી એ લોકો સાથે સારી રીતે જીવન જીવવા માંગશે. પાંચ વર્ષ જતા જતા બંનેને અહેસાસ થયો કે બંનેનું સાથે જીવવું એટલે શક્ય નથી, કેમ કે બંને એકબીજાને મેળ નથી ખાતા. પત્ની ભણેલા છે અને પતિ નથી ભણેલા. માત્ર પ્રશ્ન એટલો નહોતો, ઘણી બધી સામાજિક રીતિ નીતિઓ, એમાં ભરોસો, કેવી રીતે જીવન જીવવું, એ બધામાં દરરોજ સંઘર્ષો થતા હતા. બંને સાથે મળીને નક્કી કર્યું કે સાથે નથી રહેવું. સાથે નથી રહેવું એ કોઈ નક્કી કરે છે તો જેમ લગ્ન થાય એમ છૂટાછેડા થાય. પણ ઘણીવાર સમાજોમાં એ છૂટાછેડા સરળ નથી હોતા અને એમાંય જ્યારે સ્ત્રી ઈચ્છે છૂટું કરવાનું ત્યારે એ સરળ નથી હોતું. એમણે જ્યારે આ છૂટાછેડાની વાત કરી તો તરત જ ખાપ પંચાયત બેસી ગઈ ગામમાં અને એમણે કહ્યું કે એકવીસ લાખ રૂપિયા આપવા પડશે તો જ તમને છૂટાછેડા મળશે. છૂટાછેડાની આખી પ્રક્રિયા પછી પ્રશ્ન આવીને એવો ઊભો રહ્યો, એ એ છોકરીએ હિંમત કરી થોડા થોડા કરીને દસથી બાર લાખ રૂપિયા એમના પરિવારે આપી દીધા છે. એ ખાલી એ ખાલી કોન્સ્ટેબલ છે, એકવીસ લાખ રૂપિયા આપી શકવા માટે સમર્થ નથી. એમણે જ્યારે એ વિષય પર રજૂઆત કરી, એમણે કહ્યું કે કાનૂની રીતે આ ખોટું પણ છે, તમે આટલા રૂપિયા ન ઉઘરાવી શકો, તોય કોઈ સાંભળવા તૈયાર નથી થતું. આખરે ભરૂચમાં એમણે એફઆઈઆર કરવાની કામગીરી શરૂ કરી છે, જે જિલ્લામાં વતની છે ત્યાં. પ્રશ્ન આવીને ઊભો થઈ જાય છે કે દરેક સમાજોના નીતિ નિયમો અને એની તલવારો મોટા ભાગે એ કાયદો, એની તલવાર સ્ત્રીઓના અધિકારો પર ઉપજતી હોય છે. છૂટાછેડાને પ્રોત્સાહન કે એને રોકવા માટેના પ્રયત્નોની વાત નથી. બે માણસ જો સાથે નથી રહી શકતા અને ભેગા મળીને છૂટા પડવાનો નિર્ણય કરે છે તો સમાજ અને પંચાયતના નામ પર એકવીસ લાખ રૂપિયા ઉઘરાવવાનો અધિકાર તમને કોણે આપ્યો? જે આગેવાને ફોન કર્યો હતો એમણે કહ્યું કે એમને નાતની બહાર કાઢી મૂકવામાં આવ્યા અને હવે એ છોકરી કદાચ બીજા કોઈ છોકરા સાથે લગ્ન પણ નહીં કરી શકે આવનારા સમયમાં. એવા અનેક લોકો છે જે આવી પ્રથા, કુરિવાજોના ભોગ બની રહ્યા છે. આખો સમાજ આવો નથી, આખો સમાજ આવું કરતો નથી, પણ સમાજનો એક હિસ્સો જો આવું કરી રહ્યો છે તો સમાજના ઉપર બેઠેલા મોભીઓની જરૂર છે હવે કે એ સમજાવે કે તમે છોકરીઓને હદથી બહાર હવે નહીં બાંધી શકો. છોકરીઓને ખૂબ બાંધી રાખવામાં આવી, એ કામ કરે, એ જ પરિવારનું પોષણ કરે અને છતાંય શોષણ એનું થાય. જે જૂની વ્યવસ્થામાં સ્ત્રીને સાવ તુચ્છ ગણવામાં આવતી હતી ત્યારે સ્ત્રીને ઘરની બહાર નહોતી નીકળવામાં દેવામાં આવતી. આજે સ્ત્રી બહાર નીકળી, ભણી ગણી, કોન્સ્ટેબલ બની અને છતાંય એણે સહન કરવાનું.
કોઈ બીજાના ઘરના કામ કરવા માટે કેમ જાય છે? પણ છતાંય જો તમારા ઘરનું એ પોષણ કરી રહી છે તો તમારા માટે સૌથી શક્તિશાળી અને પૂજનીય સ્ત્રી હોવી જોઈએ. પણ છતાંય એને એ રીતે નથી જોવામાં આવતી. એણે ઘરનું પોષણ એ કરવાનું અને ઘરના એનું શોષણ પણ કરે. આમાંથી બહાર નહીં નીકળીએ અને સમાજોના નામ પર કુપ્રથા અને રિવાજોને સંતાડતા રહીશું તો એમાંથી બહાર નહીં આવી શકીએ. કોઈ બોલી નથી શકતું, કેમ કે વાત સમાજની આવે ત્યારે બધાના મોઢા સિવાય જતા હોય છે. મોટાભાગના લોકોને ખબર હોય છે કે ખોટું થઈ રહ્યું છે અને છતાંય એ ખોટું ચાલવા દે છે. મહાભારતના યુદ્ધ માટે ખાલી કૌરવ કે પાંડવ જવાબદાર નહોતા. સભામાં ચૂપ બેઠેલા પિતામહ ભીષ્મ પણ એટલા જવાબદાર હતા, ગુરુ દ્રોણાચાર્ય પણ જવાબદાર હતા, જવાબદાર મહારાજા ધૃતરાષ્ટ્ર પણ હતા કે જે માત્ર આંખોથી નહીં પુત્ર મોહમાં આંધળા હતા. અને એટલે જ સમાજના નામ પર અથવા પ્રથા કે પરંપરા કે રિવાજના નામ પર જો તમે આંખો પર પટ્ટી બાંધી લો છો, જે તમારી આંખો સામે ચાલતું આવે છે, તો તમે કોઈ દિવસ આવનારા સમયમાં જ્યારે સ્ત્રીઓ પ્રશ્નો પૂછશે ત્યારે તમે જવાબ નહીં આપી શકો. સમસ્યા ખાલી કોઈ સમાજ પૂરતી સીમિત નથી. ધર્મના નામ પર પણ પર પણ કેટલીય પ્રથાઓને વારંવાર પ્રોત્સાહન આપવામાં આવે છે, પણ એ પ્રોત્સાહન જ્યારે જાહેર માધ્યમોમાં આપવામાં આવે ત્યારે વધારે પ્રશ્નો પેદા કરે છે. બિગ બોસ નામે એક શો આવે છે, ઓટીટી પર રિલીઝ થાય છે, એનું ત્રીજી સિઝન શરૂ થઈ અને જેમાં અરમાન મલિક નામના યુટ્યુબ પર વિડીયો બનાવવાવાળા એક વ્યક્તિનું તે ત્યાં ઇન્ટ્રોડક્શન અપાયું. એ વિડીયો હું કોપીરાઇટના કારણે તમને નહીં બતાવી શકું, એની તસવીરો બતાવી રહી છું. અરમાન મલિક, એની સાથે બે જે સ્ત્રીઓ દેખાઈ રહી છે, એકનું નામ પાયલ છે, એકનું નામ કૃતિકા છે. અરમાન મલિકના બંને પત્નીઓ છે, પાયલ અને કૃતિકા. અને આ લોકો જ્યારે પોતાની લવ સ્ટોરી કહી રહ્યા હતા ત્યારે બહુ જ અજીબ લાગે એવા એવી કહાની છે જે એમણે એટલા જાહેર માધ્યમમાં કહી, જ્યાં આખો દેશ કદાચ એમને સાંભળી રહ્યો હતો, લાખો કરોડો લોકો એમને સાંભળતા હોય છે. અરમાન મલિકે પાયલ કે કૃતિકા સાથે કેમ લગ્ન કર્યા એ પ્રશ્ન નથી, પણ જ્યારે એકવાર એમણે પાયલ સાથે લગ્ન કર્યા એના પછી એમનું કહેવું છે કે પાયલ અને કૃતિકા બંને બહુ જ સારી દોસ્તો છે અને એમાંથી એક બેનપણી કૃતિકાના લગ્ન થયા અને પછી પાયલ એમના ઘરે રોકાવા આવીને પછી સાત દિવસમાં પાયલને પણ અરમાન સાથે પ્રેમ થઈ ગયો અને પછી પાયલ અને કૃતિકાએ બંને કહ્યું કે કંઈ વાંધો નહીં, અમે સહમત છીએ, અમને કશો જ વાંધો નથી, ને એણે બીજા લગ્ન પણ કરી લીધા. હવે તમે બહુપત્નીત્વને કેવી રીતે પ્રોત્સાહન આપી શકો ને એ પણ એવા શોમાં કે જે આખો દેશ જોઈ રહ્યો છે. એ વિડીયો જ્યારે મેં જોયો ત્યારે મેં ત્રણ વાર રિવાઇન્ડ કરીને સાંભળ્યું કે આ લોકો એક્ઝેક્ટલી કહેવા શું માંગે છે, કંઈ સમજાયું નહીં. પહેલા વારંવાર સાંભળ્યો, પછી વાંચ્યું, પછી ખબર પડી કે અરમાન મલિકે પહેલા એક સ્ત્રીની સાથે લગ્ન કર્યા હતા, એના પછી એની જ બેનપણી સાથે બીજા લગ્ન કર્યા અને ઓટીટી પ્લેટફોર્મમાં બિગ બોસ નામનો શો એને પ્રમોટ કરી રહ્યો છે. એ બહુપત્નીત્વની વાત હોય, કોઈની પાસેથી રૂપિયા પડાવવાની વાત હોય, તમે ક્યારેક જાતિ તો ક્યારેક ધર્મના નામ પર કુપ્રથાઓને પ્રોત્સાહન ન આપી શકો. આપણા દેશમાં બહુ જ મોટી આપણે સમાનતાઓની વાતો કરીએ છીએ, કમનસીબે કાયદો બધા માટે અલગ છે.
કાયદો દરેક માટે અલગ છે, દરેકને પોતાની શ્રદ્ધાના નામ પર કંઈ પણ કરવાની પરવાનગી આપી દે છે અને જ્યાં સુધી કાયદો સમાન નથી ત્યાં સુધી એ વાતો કે ચર્ચાનો કોઈ મતલબ નથી. આવા શોઝ ઘણી બધી વાતો આપણા મનમાં ભરતા હોય છે. પુરુષોના મનમાં પણ કંઈક ભરે છે, સ્ત્રીઓના મનમાં પણ કંઈક ભરે છે. જો બહુપત્નીત્વ પુરુષો માટે એકદમ ઓકે છે, તો જે દિવસે સ્ત્રીઓ કહેશે કે બહુપતિત્વ લાવીશું ત્યારે તમે શું કરશો? દ્રૌપદીનું ઉદાહરણ આપીને તમે દરેક વાતોને જસ્ટિફાઈ નહીં કરી શકો. સ્ત્રી કરે તો એને વ્યભિચાર કહેવાય અને પુરુષ કરે તો પ્રેમ કહેવાય, એ વાતોમાંથી બહાર આવવું પડશે. આ દેશની જે સૌથી નીચે રહેલી સ્ત્રી છે, પીડાયેલી છે, પીસાયેલી છે, એને ખૂબ મદદની જરૂર છે. એના સુધી મદદ પહોંચે એ પહેલા જે ઉપર રહેલો સ્ત્રીનો જથ્થો ને હિસ્સો છે એ પોતાને મળેલા અધિકારોનો દુરુપયોગ કરવા માંડ્યો છે. એટલી હદે દુરુપયોગ કરે છે કે વાત છૂટાછેડાની હોય કે વાત બીજા અનેક કિસ્સાની, એ ઉલટાનું પતિને હેરાન કરે છે. એટલે આપણે ઝેરની સામે ઝેર પીરસવા માંડ્યા છીએ એ વિચાર્યા વગર કે આખા સમાજમાં ઝેર ફેલાઈ જશે આમ તો. અને એટલે જે મૂળ વાતો છે એને રોકવાની જરૂર છે. એ ધર્મના નામ પર ચાલતી આવેલી કુપ્રથાઓ કે ખોટા રિવાજો હોય કે પછી જાતિઓમાં ખાપ પંચાયતના નામે પ્રોત્સાહન અપાતી વાતો, એને રોકવી પડશે. અને એક ખાપ પંચાયતની વાત તો ખૂબ સીમિત રહી જાય છે, જ્યારે બિગ બોસ જેવા શોમાં જે ખૂબ જોવાય છે એવા શોમાં બહુપત્નીત્વને એ લોકો જ્યારે પ્રમોટ કરે છે ત્યારે એમનો કોઈનો ડર નથી, કેમ કે એમને ખબર છે કાનૂનથી સુરક્ષા મળેલી છે. અને જ્યારે દેશનું બંધારણ એવું કહેતું હોય, દંભી વાતો કરતું હોય, જે દેશના બંધારણની આપણે શરૂઆતમાં વાત કરી કે એક બાજુ સમાનતા પણ છે અને એક બાજુ ધાર્મિક આધાર પર તમે ઈચ્છો એ કરી શકો છો, તો આ બંને વાતો દેશમાં એક સાથે નથી ચાલતી. જો એક પુરુષના મુસ્લિમ તરીકેના અધિકારો છે તો એક સ્ત્રીના હિન્દુ તરીકેના અધિકારો કેમ લાગુ નથી થતા? સ્પેશિયલ મેરેજ એક્ટ છે અને કાયદો છૂટ આપે છે એટલે તમે બહુપત્નીત્વને પ્રોત્સાહન નેશનલ મીડિયા પર આપી રહ્યા છો, તો એ ખૂબ મોટો ચર્ચાનો અને પ્રશ્નનો વિષય છે. કમનસીબે પ્રશ્નો નથી પૂછાતા, કેમ કે દરેક પ્રશ્નોની ઉપર રાજનીતિક ટેગ લાગેલું છે. તમે આ પ્રશ્ન પૂછો છો તમે આ રાજનીતિવાળા છો, તમે આ પ્રશ્ન પૂછો છો તો તમે આમના વાળા છો. પ્રશ્ન રાજનીતિ બહુ સીમિત હિસ્સો છે આ દેશનો. રાજનીતિ સિવાય પણ આ દેશમાં ઘણું બધું છે જેના વિશે વિચાર કરવો પડશે. આગળ વાત કરીએ ગુજરાત પોલીસના એક એવા અભિયાનની જેમણે આજે શરૂઆત કરાવી. અમદાવાદમાં ગુજરાત પોલીસે, ગુજરાતના ડીજીપીએ અને ગૃહ મંત્રાલયે ભેગા થઈને એક સંયુક્ત કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેની અંદર ડ્રગ્સ વિષય પર માહિતી પહોંચાડવામાં આવી. રાજ્યના પોલીસ વડા, ડીજીપી, મહાનિદેશક વિકાસ સહાયે સરસ પ્રેઝન્ટેશન આપ્યું અને એ પ્રેઝન્ટેશનની ખાસિયત એ હતી કે ડ્રગ્સ વિશેની સમજ અને શું પ્રયાસો થઈ રહ્યા છે બંને વિશે માહિતી પહોંચાડવામાં આવી. ડ્રગ્સ વિશેની સમજ પણ ખૂબ જરૂરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બોલી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું કે દર બીજો માણસ આવીને એવું કહી દે છે કે બહુ ખરાબ વાતાવરણ થઈ ગયું છે અને ખૂબ ડ્રગ્સ વેચાય છે અને આટલું બધું ડ્રગ્સ વેચાઈ રહ્યું છે તો પોલીસ શું કરી રહી છે ને આ બધા વેચવા દે છે, બધું બેફામ ચાલે છે. પણ જ્યારે એમને જઈને પૂછીએ તાર્કિક રીતે કે તમે ક્યાં જોયું કે તમારી આજુબાજુ કિસ્સાઓ છે, શું તમે પોલીસની મદદ કરશો, તો ઘણીવાર એના જવાબો નથી હોતા.
ઘણી વાતો સાંભળવામાં ગમે કે ન ગમે, એ વાસ્તવિકતા હોય તો એના વિશે વાત થવી જોઈએ. ડ્રગ્સ એ આપણા દેશની, આપણા રાજ્યની કડવી વાસ્તવિકતા છે. જો આપણે આપણા રાજ્યની બોર્ડરો પર પકડાતા હજારો કરોડના ડ્રગ્સથી એવું માની લઈ માની રહ્યા છીએ કે ગુજરાત રાજ્યમાં એ હજારો કરોડનું ડ્રગ્સ કન્ઝ્યુમ થઈ રહ્યું છે, તો આપણે સાચા હોઈ શકીએ છીએ, તો આપણે ખોટાએ હોઈ શકીએ છીએ. એ હકીકત છે કે રાજ્યમાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, એ હકીકત છે કે વેચાય એટલે રહ્યું છે કેમ કે ખરીદાઈ રહ્યું છે, અને એ પણ હકીકત છે કે એને પકડવાનું કામ રાજ્યની પોલીસનું છે. તો આ ત્રણેય હકીકતોને એકબીજાથી સાંકળીને તમારા સુધી એ વાત પહોંચાડવાનો પ્રયાસ કરવો છે જે રાજ્યની પોલીસ કરી રહી છે, જે રાજ્યનું ગૃહ મંત્રાલય કરવું છે, કરી રહ્યું છે. અને માત્ર ગુજરાતી હોવાના નાતે નહીં, આ દેશના નાગરિક હોવાના નાતે આપણી એ પ્રાથમિક અને પહેલી ફરજ બને છે કે આપણે એ વિષય પર વાત કરીએ, આપણે એ વિષયની સંવેદનશીલતાને સમજીએ. એટલા માટે કેમ કે જ્યાં ડ્રગ્સ બની રહ્યું છે એમાંથી મોટા ભાગનું ડ્રગ્સ એવા દેશોમાં બની રહ્યું છે જે દેશોનો મુખ્ય ધંધો આતંક ફેલાવવાનો છે. અફઘાનિસ્તાન હોય કે પછી દક્ષિણ અમેરિકાના અમુક દેશો, એમના માટે ધંધો છે, પૈસો છે અને આતંક છે.